નમસ્કાર. સુરતના ગ્રીષ્મા કેસમાં હત્યારા ફેનિલને આટલા દિવસની રિમાન્ડ, જાણો સમગ્ર સમાચાર. સુરતમાં એકતરફી પ્રેમમાં પાગલ થયેલા ફેનિલ ગ્રીષ્મા નામની યુવતીની તેની માતા સામે જ ગળું કાપીને હત્યા કરી નાખવાના બનાવ સમગ્ર રાજ્યમાં સનસનાટી મચાવી દીધી છે. જ્યારે આખા ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી આ ઘટનાની ચર્ચા ચાલી રહી છે. એવામાં ઘટનાના પ્રત્યાઘાત રૂપે સામાજિક આગેવાનોએ શહેરમાં કપલ બોક્સ અને સ્મોકિંગ પાર્લર બંધ કરાવવાની માંગ કરી છે. આ સુરત પોલીસ કમિશનરે આ સંદર્ભે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. સુરતના પોલીસના જાહેરનામા પ્રમાણે હવેથી સુરતમાં હોટેલો, કોફી શોપ અને કાફે અને રેસ્ટોરન્ટના આડમાં ધમધમતા કપલ બોક્સ જે છે તે બંધ કરાવવાનો પ્રતિબંધ મૂકવામાં આવશે. આ ઉપરાંત હોટેલ અને રેસ્ટોરન્ટમાં સ્પષ્ટ રીતે દેખાય તે પ્રમાણે બેઠક વ્યવસ્થા ગોઠવવાનો આદેશ આપવામાં આવશે. આ ઉપરાંત હોટલ અને રેસ્ટોરન્ટમાં સ્પષ્ટ રીતે દેખાય તે પ્રમાણે બેઠક વ્યવસ્થા ગોઠવવાનો આદેશ કરવામાં આવશે. આ સાથે જ હોટલ અને રેસ્ટોરન્ટ કાફેમાં સીસીટીવી લગાડવાનો સ્પષ્ટ નિર્દેશ કરવામાં આવ્યો છે. વધુમાં આવા સ્થળો પર અશ્લીલ કૃત્યો તેમજ નશીલા કે કેફી પદાર્થોનું સેવન ના થવું જોઈએ. આ સિવાય સ્કૂલ, કોલેજ, ટ્યુશન ક્લાસ અને મહિલા હોસ્ટેલ બહાર કારણ વિના પુરુષોએ બેસવા કે ઊભા રહેવા પર પણ પ્રતિબંધ ફટકાવવામાં આવશે. આવા સમાચાર મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે. દુઃખદભરી ઘટનાને લઈ અને કેટલાક એમ કહેવાય કે સમાચાર સામે આવ્યા છે. જ્યારે મીડિયા રિપોર્ટ અનુસાર પોલીસનું કહેવું છે કે કિશોરીય સ્ત્રી બાળકો પોતાના સુરક્ષિત સમજે તેના માટે જાહેરનામું બહાર પાડવામાં આવશે. આવી રીતે મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે એમ કહેવાય કે ગઈકાલે મંગળવારે હત્યારા ફેનિલને સુરત સિવિલ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. જ્યારે કામરેજ પોલીસે કબજો મેળવ્યો છે. આજે જ બુધવારે સુરત પોલીસ દ્વારા તેમને રિમાન્ડ માટે ફેનિલને કઠોર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને પાંચ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડની મંજૂર કરી છે. આવી રીતે ઘણા અનિષ્ટ તત્વો સ્કૂલ કે કોલેજ જતી સ્ટુડન્ટ, આવી રીતે મિત્રો એમ કહેવાય કે કેટલાક સમાચાર અત્યારે આપણી સામે આવી રહ્યા છે. આના વિશે કંઈ કહેવા માંગતા હો તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો અને દરરોજ નવા સમાચાર માટે JD News ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો.